અન્ય એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરવા જઈએ. મહુવાના ઓથા ગામની ડોંગી નદી ગાંડીતુર બની હોય તે પ્રકારની તસવીરો ત્યાંથી સામે આવી રહી છે. મહુવાની અંદર પણ વરસાદી માહોલ. તાલુકા અને ગ્રામ્ય વિસ્તારની અંદર 2 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને જેને કારણે નદી નાળા છલકાઈ રહ્યા છે. બગદાણા પંથકની અંદર અનરાધાર વરસાદ વરસતા જ ઓથા ગામની નદીની અંદર ઘોડાપૂર આવ્યું છે. નદીની અંદર અવિરત પાણી આવતાની સાથે જ મહુવા બગદાણાના રોડ અત્યારે બંધ કરવામાં આવી ચૂક્યા છે, જેમના ઓથા ગામની અંદર ભારે વરસાદને કારણે પાણી ભરાતાની સાથે જ લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મહુવાના ઓથા ગામની ડોંગી નદી ગાંડીતુર બની છે. મહુવાના ઓથા ગામની અંદર અવિરત જે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે નદીઓની અંદર નવા નીરનું આગમન થયું છે. તાલુકા અને ગ્રામ્ય વિસ્તારની અંદર 2 કલાકથી અવિરત વરસાદી માહોલ જામી ગયો છે. બગદાણા પંથકની અંદર અનરાધાર વરસાદ વરસતાની સાથે જ ઓથા ગામની નદી ગાંડીતુર બની છે. સંવાદદાતા અરવિંદ વધુ વિગતો આપી રહ્યા છે ફોનલાઈન પર. અરવિંદ, જે પ્રમાણે વરસાદી માહોલ જામી ચૂક્યો છે ત્યાં અનેક નદીઓની અંદર પૂર જેવી સ્થિતિ સર્જાય છે અને ગામની અંદર પાણી ભરાયા હોવાની સ્થિતિ પણ છે. શું છે સંપૂર્ણ વિગતો?
ચોક્કસથી, જે પ્રમાણે ભાવનગર જિલ્લામાં ગઈકાલથી જ જે અવિરત સતત વરસાદ પડી રહ્યો છે, ખાસ કરીને મહુવા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે, આ વિસ્તારોમાં બારે મેઘ ખાંગા થયા છે. જેમાં જે મહુવા તાલુકાનું જે ઓથા ગામ છે, ઓથા ગામમાંથી પસાર થતી ડોંગી નદીમાં ઘોડાપુર આવવાના કારણે જે ગામની નદી ગાંડીપુર થવાના કારણે તેના જે નદીના પાણી છે તે ગામમાં ઘૂસી ગયા હતા અને ગામના જે મકાનો છે, મકાનોમાં પાણી ઘૂસી જવાના કારણે લોકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. હાલ જે બગદાણાથી મહુવા તરફ જવાનો રસ્તો છે તે ઓથા ગામ નજીક હાલ બંધ થઈ ગયો છે. જોકે ત્યાં પોલીસ તંત્રને પણ ગોઠવી દેવા છે. લોકો પાણીમાંથી ન જાય તે માટે તેમને સાવધ કરવામાં આવી રહ્યા છે. તંત્રના જે અધિકારીઓ છે તે પણ ત્યાં પહોંચ્યા છે અને લોકોને ત્યાં ન જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. જી.
જી અરવિંદ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.